જય ગૌ માતા. આજે 25 એપ્રિલ તારીખને ગુરુવાર. આ તમે જોઈ શકો છો, કિશન ગાર્ડન ઘર પૂરતું શાકભાજીનો ક્યારો કરેલો છે. તો ખૂબ સરસ ગુવાર થઈ ગયો છે. પછી ખૂબ સરસ ઘીસોડા પણ તુરિયા થવા માંડ્યા છે. એનો ફાલ ફ્લાવરિંગ જોઈ શકો છો, ખૂબ સરસ સારું થઈ ગયું છે. આગળ ભીંડો છે, સોળા છે, ટમેટી છે, દૂધી છે. દૂધી પણ શરૂઆત થઈ ગઈ છે, દેશી દૂધી. અને ભીંડામાં હવે ફ્લાવરિંગ અવસ્થાએ છે, દોડવા આવવા મળ્યા છે. તો થોડા દિવસમાં હવે ભીંડો પણ શરૂ થઈ જશે. બધી અલગ અલગ ગોળ દૂધી છે, ટમેટી, ગુવાર. તો આટલું ઘર પૂરતું આવું ક્યારો કરવા માટે બિયારણ જોઈએ તો અમારી પાસેથી દેશી બિયારણ મંગાવી શકો છો. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. ગલકા, દૂધી, ખીસોડામાં ફૂલ અવસ્થાએ બધું છે અને ફ્લાવરિંગ પણ સારું છે. આ રીતનો વેલાવાળી વસ્તુ ઉપર મેળો કરીને ચડાવી દેવાનું અને ગુવાર ભીંડો એ નીચે થઈ જાય. રીંગણી છે, ટમેટી છે, બધા જ શાકભાજી આમાં મિશ્ર પાકમાં કરેલા છે. જય ગૌ માતા.